Chanasma સ્થિત N S પટેલ પ્રાથમિક શાળામાં સિત્તોતેરમો પ્રજાસત્તાક પર્વ રાષ્ટ્રીય ઉત્સાહ, ગર્વ અને દેશભક્તિના ભાવ સાથે અત્યંત ઉત્સાહભેર ઉજવાયો હતો. વહેલી સવારે શાળાના પરિસરમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, આમંત્રિત મહેમાનો તેમજ વાલીગણની ભીડ ઉમટી પડી હતી અને સમગ્ર પરિસર દેશપ્રેમના નાદોથી ગુંજી ઉઠ્યું હતું. સમારંભના અધ્યક્ષ તરીકે બાબુભાઈ ચિમનભાઈ પટેલ અને મુખ્ય મહેમાન તરીકે કિરીટભાઈ શંભુપ્રસાદ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Chanasma કેળવણી મંડળના મંત્રી, કારોબારી સભ્ય મનુભાઈ નારાયણદાસ પટેલ, કવિ, N S પટેલ પ્રાથમિક શાળાના આચાર્ય વિપુલકુમાર હસમુખભાઈ દરજી અને પીએસ પટેલ પ્રાથમિક શાળાના આચાર્ય ગૌતમભાઈ મોદી સહિત અનેક શિક્ષણ પ્રેમી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ શાળાના આચાર્ય વિપુલકુમાર દરજીના હસ્તે ધ્વજવંદન વિધિ સાથે થયો હતો. પબ્લિક રાષ્ટ્રધ્વજ તિરંગાને સલામી આપવામાં આવતા જ વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રગીતની ઊભા રહીને ગાયકી કરવામાં આવી હતી. આ ક્ષણ દરમિયાન સમગ્ર પરિસર દેશપ્રેમ અને ગૌરવની ભાવનાઓથી છલકાઈ ઉઠ્યું હતું. સભામાં અગ્રણીઓના પ્રેરણાદાયક સંબોધન. ધ્વજવંદન બાદ યોજાયેલી પ્રસંગોચિત સભામાં મુખ્ય મહેમાન કિરીટભાઈ પટેલે પ્રજાસત્તાક દિવસના ઐતિહાસિક મહત્વ વિશે પ્રકાશ પાડ્યો હતો. તેમણે બંધારણની રચના, સ્વતંત્રતા સેનાનીઓના બલિદાન અને નાગરિક તરીકેની ફરજો અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. અધ્યક્ષ શ્રી બાબુભાઈ ચિમનભાઈ પટેલે ભારતના લોકશાહી પદ્ધતિના વૈશ્વિક પ્રભાવ વિશે વાત કરી હતી અને નવી પેઢીને શિક્ષણ તથા સંસ્કાર દ્વારા રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવા આહવાન કર્યો હતો. વિદ્યાર્થીઓની ભવ્ય સંસ્કૃતિ અને પ્રસ્તુતિઓ. સભા બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અત્યંત મનમોહક અને સાર્થક સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. દેશભક્તિ ડાન્સ, પ્રસંગોચિત સ્પીચ, રાષ્ટ્રના મહાન નાયકોએ કરેલા બલિદાન તથા જલિયાવાલા બાગ હત્યાકાંડ આધારિત જીવંત નાટકની સુંદર મંચન પ્રસ્તુતિઓને સમાવેશ થતો હતો. નાટક દરમિયાન વિદ્યાર્થીઓએ તે સમયની ક્રૂરતા અને રાષ્ટ્રીય આંદોલનની ચેતનાને અદ્ભુત રીતે રજૂ કરી હતી, જે દર્શકોની આંખોમાં આંસુ લઈ આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વારંવાર વિદ્યાર્થી મંડળને તાળીઓ સાથે પ્રોત્સાહન મળતું રહ્યું હતું. વાલીગણ અને શિક્ષક મંડળે વિદ્યાર્થીઓની પ્રતિભા અને શૈક્ષણિક કાર્યની પ્રશંસા કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સ્વીટીબેન પટેલ અને રીતુબેન પટેલે સંયોજનપૂર્વક કર્યું હતું. કાર્યક્રમના અંતે ભાવનાબેન પટેલ દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં અગ્રણીઓ અને આગંતુકો, વાલીગણ, શાળાના સ્ટાફ તથા વિદ્યાર્થીઓના સહકાર બદલ આભાર માનવામાં આવ્યો હતો. દેશપ્રેમના નાદોથી ગુંજ્યું શાળાનું પરિસર. કાર્યક્રમના અંતે ભારત માતા કી જય, વંદે માતરમ અને જય હિન્દ જેવા દેશભક્તિના નાદોથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું અને વિદ્યાર્થીઓમાં દેશભક્તિનો ઉમળકો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો હતો. દિવસભર શાળામાં રાષ્ટ્રીય એકતા અને ગૌરવની ભાવનાઓનો માહોલ છવાયો હતો.